નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અત્યારે હાલમાં પૂર્ણા નદીના જળસ્તર વધી રહ્યા છે. તમને અમે આગળ પણ અહેવાલ આપ્યો અને અત્યારે હાલમાં ફરીથી અહેવાલ આપી રહ્યા છે કે પૂર્ણા નદીમાં પહેલા જે અહેવાલ આપ્યો ત્યારે પંદર ફૂટ હતું, પણ અત્યારે તમે જોઈ શકો છો વીસ ફૂટ પાર કરી ચૂક્યું છે અને વીસ ફૂટની ઉપર પૂર્ણા નદી હાલમાં વહી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે વીસ ફૂટ પર પૂર્ણા નદી હાલમાં પહોંચી ચૂકી છે. જળસ્તરમાં ખૂબ ઝડપથી વધારો થયો છે, પાણીનો પ્રવાહ પણ ખૂબ ઝડપથી આવી રહ્યો છે અને નાનો બોલ બ્રિજ જે છે પણ હવે ડૂબવાની તૈયારીમાં છે. જૂનો બ્રિજ જે છે તે ડૂબવાની તૈયારીમાં છે. ત્યારે અત્યારે હાલમાં પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જોઈ શકાય છે તમે પૂર્ણા નદીના બ્રિજ પર પણ ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે અહીંયા જે જે રીતે તમે જોઈ શકો છો જળસ્તર વધ્યા છે અને તેને લઈને તમામ લોકોમાં પણ ચિંતાનો ભરાવો થયો છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોને પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં પણ પાણી ભરવાની શક્યતા છે. તો તમે જોઈ શકો છો આ દ્રશ્ય છે પૂર્ણા નદીના જે પાણીનું સ્તર લેવલ જોવા માટે આવે છે, ત્યાં દિવાલ જે બનાવી હતી તે દિવાલ પણ અત્યારે હાલમાં ધરાશાયી થઈ છે. દિવાલ તૂટી જવા પામી છે અને દિવાલ તૂટીને ધડામ દઈને નીચે પડી છે. જોકે નીચે કોઈ ન હોવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી અને લોકોને હવે જે અહીંયા પાણી જોવા માટે લોકો અહીંયા આવતા હતા તે તમામ લોકોને અહીંયાથી પણ આ જે દિવાલ ધરાશાયી થઈ ત્યારબાદ તમામ લોકોને અહીંયાથી દૂર કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા ફાયરના જવાનો, નગરપાલિકા મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તેના સિવાય તમામ લોકોને અહીંયાથી દૂર કરી દેવામાં આવે છે. સમગ્ર વિસ્તારને અહીંયા ખાલી કરી દેવામાં આવે છે અને નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટની પણ તૈયારી કરવામાં આવી છે, કારણ કે જળસ્તર વધી શકે તેવી શક્યતાઓ સેવવામાં આવી છે. હજુ બે કલાક સુધી પાણી વધશે અને ત્યારબાદ પાણી ઘટે તેવી શક્યતાઓ સેવામાં છે. એનું મુખ્ય કારણ છે કે જે મહુવામાં પાણી જે પૂર્ણા નદી વહી રહી છે તેમાં દોઢ ફૂટ જેટલો ઘટાડો નોંધાયો છે, એટલે કે ત્રણ કલાક ચાર કલાક બાદ પૂર્ણા નદીનો ઘટાડો થશે, પરંતુ ત્યાં સુધી જળસ્તરમાં સતત વધારો ને વધારો નોંધાશે. એટલે જે અત્યારે હાલમાં વીસ ફૂટની ઉપર પૂર્ણા નદી વહી છે તે બાવીસ ફૂટ સુધી જાય તેવી શક્યતા છે. ભયજનક સપાટી ત્રેવીસ છે અને બાવીસ સુધી પાણી પહોંચે તેવી શક્યતાઓ સેવામાં આવી રહી છે. અને ઉપરવાસમાં હાલમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે રીતે વરસાદી આંકડા પર જોવામાં આવે છે, આંકડા વરસાદી આંકડા જે છે તે આંકડામાં વાત કરવામાં આવે તો આંકડામાં એટલો વરસાદ નથી બતાવ્યો, જે રીતે પાણી આવી રહ્યું છે એ પ્રમાણે વરસાદ નથી વરસ્યો અને તેમ છતાં પણ જળસ્તર વધ્યા છે. એટલે ક્યાંક બ્લેક ઝોનમાં વરસાદ વરસ્યો હોય અને તેના કારણે આ જળસ્તર વધ્યા હોય તેવી શક્યતાને નકારી શકાય તેમ નહીં નથી. પરંતુ અત્યારે હાલમાં તંત્ર એલર્ટ બન્યું છે. તંત્ર તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યું છે. ઉપરવાસમાં પણ વરસાદ બંધ થયો છે અને જે સપાટી છે મહુવામાં તેનો ઘટાડો થયો છે, એટલે ચોક્કસથી આપણે ત્યાં પણ ઘટાડો નોંધાશે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. પરંતુ તેમ છતાં તંત્ર તાબડું બન્યું છે અને તમામ લોકોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. અને આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.